નમસ્કાર ખેડૂત મિત્રો, તો ફરી એક આજના આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે આજનો મોટો નિર્ણય. તો મિત્રો, સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવે છે, તે નિર્ણય કયો છે? તો મિત્રો, આ ખેડૂતોને લોનમાફ થશે. તો મિત્રો, કયા ખેડૂતોને લોનમાફ થશે અને કયા ફોર્મ ભરવું પડશે લોન માફી માટે અને કયા ખેડૂતોને 3 લાખની લોનમાફ થશે? તો મિત્રો, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 25 ડિસેમ્બર છે. તો તે ફોર્મ ભરવા કયા દસ્તાવેજોની જરૂર પડશે અને તે કયું ફોર્મ ભરવાનું છે તે આપણે વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો, વિડીયોને શરૂ કરતાં પહેલાં તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે પાક ધિરાણ લોન એટલે ખેડૂતોને ખેતી માટે લેવાતી લોન, બીજ, ખાતર, દવા, સિંચાઈ અને મજૂરી માટે. જ્યારે કુદરતી આફતો, ઓછા વરસાદ, ભાવ ઘટે કે નુકસાન થાય ત્યારે આ લોન ચૂકવવી મુશ્કેલ બની જાય છે. એવા સમયે સરકાર જ્યારે લોનમાં અમુક ભાવે કે આખી લોન માફ કરે છે, એને કહેવાય છે પાક ધિરાણ લોન માફ યોજના. તો મિત્રો, આની અંદર એમ વાત કરવા માગે છે, જ્યારે ખેડૂતો સિંચાઈ માટે લોન લેતા હોય છે ત્યારે અમુક આફતોના કારણે, જેમ કે કુદરતી આફતો કે જંગલી જાનવરના કારણે પાક નુકસાન થાય છે, ત્યારે ખેડૂતો લોન ભરી શકતા નથી. ત્યારે આ પાક નુકસાન એટલે કે પાક ધિરાણ લોન માફ યોજના કામ આવે છે ખેડૂતોને, જેમાં સરકાર ખેડૂતોની લોન માફ કરે છે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે સરકાર લોન માફ કેમ કરે છે? ખેડૂત દેશની રીઢ છે, પણ પાક નાશ, બજાર ભાવમાં ઘટાડો, મોંઘા ખેતી ખર્ચ, આવક ઓછી, આ કારણોસર ઘણા ખેડૂતો દેવામાં ફસાઈ જાય છે. લોન માફનો હેતુ એ છે કે ખેડૂતોને નવી શરૂઆતનો મોકો, માનસિક તણાવ ઓછો કરવો, ખેતી ચાલુ રહે તે માટે. તો મિત્રો, મોંઘવારીની સાથે સાથે ખેતીના ખર્ચા પણ વધી જાય છે, જેમ કે બિયારણ, ખાતરના ભાવ પણ વધી જાય છે. ત્યારબાદ મિત્રો, પાકનાશ એટલે કે કુદરતી આફતો અને ભાવમાં ઘટાડો, ત્યારે અમુક ખેડૂતો દેવામાં ફસાઈ જાય છે, ત્યારે તે ખેડૂતોને લોન માફ કરવામાં આવે છે. તે ખેડૂતોને લોન માફ કરવાનો ઉદ્દેશ એ છે કે તે ખેડૂતોને નવી શરૂઆતનો મોકો મળે, ત્યારે તેમને તણાવ હોય, માનસિક તણાવ હોય, તે માનસિક તણાવમાંથી બહાર આવીને નવી ખેતીની શરૂઆત કરી શકે છે. એટલા માટે લોન માફ કરવામાં આવે છે ખેડૂતોને. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે હાલ લોન માફ વિશે શું ચાલી રહ્યું છે. તો મિત્રો, હાલ લોન માફ અંગે ઘણી આફતો ફરી રહી છે, જેમ કે કોઈ કહે છે કે બધી લોન માફ થશે, કોઈ કહે છે કે ફક્ત નાના ખેડૂતો માટે, પરંતુ સત્ય એ છે કે સરકાર જ્યારે જ્યારે પણ લોન માફ લાવે છે ત્યારે ચોક્કસ તારીખ, ચોક્કસ શરતો અને ચોક્કસ કેટેગરીના ખેડૂતો આધારિત નિર્ણય થાય છે. વોટ્સઅપ ફ્રોડ કે ખોટી પોસ્ટ પર વિશ્વાસ ના કરો. તો મિત્રો, સરકાર દ્વારા કોઈ લોન માફ અંગેનો નિર્ણય લેવામાં આવ્યો નથી. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે લોન માફ માટે કોણ પાત્ર બને છે. તો મિત્રો, જ્યારે સરકાર દ્વારા લોન માફ માટે નિર્ણય લેવામાં આવે છે ત્યારે કયા ખેડૂતોને લોન માફ થશે તે આપણે વાત કરીશું. સામાન્ય રીતે લોન માફ માટે આ ખેડૂતો પાત્ર હોઈ શકે છે, જે નાના અને સીમાંત ખેડૂતો જેવા કે, તો મિત્રો, તેવા ખેડૂતોને લોન માફ કરવામાં આવે છે જે તેમની જમીન ઓછી હોય કે તેમની આવક ઓછી હોય, ત્યારે રાષ્ટ્રીયકૃત બેંકમાંથી લોન લીધેલી હોવી જરૂરી છે. પાક ધિરાણ લોન સમયસર લીધેલી હોય, સરકારી માર્ગદર્શિકા મુજબ નામ નોંધાયેલું હોય.
સહકારી બેંક અને ગ્રામ્ય બેંકના નિયમો અલગ અલગ હોઈ શકે છે. તો મિત્રો, નાના અને સીમાંત ખેડૂતો માટે જલ્દી લોન માફ થઈ શકે છે. તો મિત્રો, લોન માફી માટે આવા પાત્ર ખેડૂતોને લોન માફ થઈ શકે છે. અને મિત્રો, કોઈપણ વેબસાઇટ પર તમને દેખાય કે લોન માફી માટે મોટો નિર્ણય લેવામાં આવે છે કે તમારી લોન માફ થશે કે આ ફોર્મ ભરી લો કે તમારું લોન માફ થઈ જશે, તો મિત્રો, સરકાર દ્વારા કોઈ લોન માફી માટેનો નિર્ણય લેવામાં આવ્યો નથી. તો કોઈ અજાણી લિંક પર ક્લિક કરશો નહીં કે તમારી સાથે સ્કેમ થઈ શકે છે. તો મિત્રો, સાવચેતી રાખજો, નહીંતર તમારી સાથે પણ સ્કેમ થઈ શકે છે. તો મિત્રો, આપણે વિડીયોની અંદર વાત કરી કે કયા ખેડૂતોને કેટલી લોન માફ થશે અને કયું ફોર્મ ભરવું પડશે અને તે ફોર્મ ભરવા માટે કયા દસ્તાવેજોની જરૂર પડશે તે આપણે વિડીયોની અંદર વાત કરી. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો કે કેવો લાગ્યો વિડીયો. અને મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ આગળના વિડીયોમાં.